આ વિડીયોમાં આપણે ટ્રાન્ઝિસ્ટરની વિદ્યુત પરિપથની સંજ્ઞા જોઈશું. આપણે અગાઉ જોઈ ગયા છીએ કે ત્યાં બે પ્રકારના ટ્રાન્ઝિસ્ટર હોય છે. એક એનપીએન છે, જ્યાં પી પ્રકારને બે એન પ્રકારની વચ્ચે મૂકવામાં આવે છે, અને ટ્રાન્ઝિસ્ટરનો બીજો પ્રકાર પીએનપી છે, જ્યાં એન પ્રકારને બે પી પ્રકારની વચ્ચે મૂકવામાં આવે છે. અગાઉના વિડીયોમાં આપણે તેમના નામ શું છે તે પણ જોઈ ગયા હતા. જુદા જુદા વિસ્તારના નામ જુદા જુદા હોય છે. અહીં આ એન પી એન છે અને આ પી એન પી છે. જે ભાગમાં ડોપિંગનું પ્રમાણ ખૂબ જ વધારે હોય આપણે તે ભાગને એમીટર કહીશું. આ ભાગ પણ એમીટર. જે વિસ્તારમાં ડોપિંગનું પ્રમાણ ઓછું હોય અને જે વિસ્તાર પાતળો હોય તેને બેઝ કહીશું. તે જ રીતે અહીં પણ બેઝ. અને ટ્રાન્ઝિસ્ટરના સૌથી મોટા વિસ્તારને કલેક્ટર કહીશું. તે જ પ્રમાણે અહીં પણ. હવે આપણે તેની સંજ્ઞા જોઈએ. તેની વિદ્યુત પરિપથની સંજ્ઞા કંઈક આ પ્રમાણે દેખાય છે. તેની સંજ્ઞા કંઈક આ પ્રકારની હોય છે. આ પ્રમાણે આ ટ્રાન્ઝિસ્ટરની સંજ્ઞા છે. કોઈપણ પરિપથમાં ટ્રાન્ઝિસ્ટરને આ પ્રમાણે દોરવામાં આવે છે. તમે અહીં જોઈ શકો કે ટ્રાન્ઝિસ્ટરના ત્રણ વિસ્તાર છે, તેના ત્રણ ટર્મિનલ છે અને અહીં પણ ત્રણ ટર્મિનલ છે. અહીં જે આ ટર્મિનલ છે તે બેઝ છે. હવે આ બંનેમાંથી કોઈ એક કલેક્ટર હશે અને બીજો એમીટર હશે. હવે આમાંથી કયો છેડો એમીટર છે અને કયો છેડો કલેક્ટર છે તે આપણે ઓળખવાની જરૂર છે. અને આપણે એ પણ ઓળખવાની જરૂર છે કે આપણે એનપીએન ટ્રાન્ઝિસ્ટર સાથે કામ કરી રહ્યા છીએ કે પીએનપી ટ્રાન્ઝિસ્ટર સાથે. તેને ઓળખવાની રીત આ પ્રમાણે છે. આપણે હંમેશા એમીટરના છેડા પર એરો મૂકીએ છીએ. માટે જો આ એમીટરનો છેડો હોય તો આપણે અહીં એરો મૂકીશું અને આ એમીટરનો છેડો હોય તો આપણે અહીં એરો મૂકીશું. તો તે પ્રમાણે આપણે એમીટરને ઓળખી શકીએ અને પછી તે એરોની દિશા આપણને જણાવશે કે તે એનપીએન ટ્રાન્ઝિસ્ટર છે કે પીએનપી ટ્રાન્ઝિસ્ટર છે. તો આપણે હવે તે કરીએ. જ્યારે આપણે એનપીએન ટ્રાન્ઝિસ્ટરને જોઈએ, જ્યારે તે એમ્પ્લીફાયર તરીકે કામ કરતું હોય ત્યારે આ બધા ઇલેક્ટ્રોન એનમાંથી પીમાં જાય છે અને પરિણામે પીમાંથી એનમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે, કારણ કે ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભારિત કણો છે, જેના કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે અને તેના કારણે પીથી એનમાં વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. હવે જો આપણે એનપીએન ટ્રાન્ઝિસ્ટર માટે સંજ્ઞા દોરીએ અને ધારી લઈએ કે અહીં આ એમીટર છે, તો તે કઈ રીતે આવશે? અહીં આ એન છે, આ પી છે અને આ એન છે. વિદ્યુત પ્રવાહ પીમાંથી એનમાં જાય છે. તેથી હું અહીં આ પ્રમાણે એરો દોરીશ. હવે એરો જે છેડા આગળ દોરીએ છીએ તે છેડો એમીટર થશે. જો આ એમીટર હોય, આ બેઝ હોય, તો અહીં આ કલેક્ટર થવું જોઈએ. હવે આ એરોની દિશાને જોઈને કહી શકાય કે આ પી પ્રકાર છે અને આ એન પ્રકાર છે, માટે આ ટ્રાન્ઝિસ્ટર એન પી એન છે. તે જ પ્રમાણે આપણે પી એન પી ટ્રાન્ઝિસ્ટર માટે સંજ્ઞા દોરીએ અને તે ટ્રાન્ઝિસ્ટરની સંજ્ઞા આ સંજ્ઞાને લગભગ સમાન આવશે. તે કંઈક આ પ્રકારે આવે, આ પ્રમાણે. અહીં આ બેઝ છે, આપણે આને એમીટર લઈએ અને આને કલેક્ટર. હવે હું અહીં પીએનપી ટ્રાન્ઝિસ્ટરની સંજ્ઞા દોરવા માંગુ છું. તેથી આ પી થશે, આ પણ પી થશે અને આ વચ્ચે એન થશે. જો આપણે આ ટ્રાન્ઝિસ્ટરને એમ્પ્લીફાયર તરીકે કામ કરાવીએ તો હોલ્સ પીમાંથી એનમાં જશે. આ બંનેનું કાર્ય સમાન છે, પરંતુ હવે આપણને વિદ્યુત પ્રવાહ પીથી એનમાં મળે. અને હવે જો હું તેને આ સંજ્ઞામાં દર્શાવવા માંગતી હોઉં તો વિદ્યુત પ્રવાહ પીથી એનમાં જશે, એટલે કે એરો કંઈક આ પ્રમાણે આવે. આમ આ પ્રમાણે આપણે ટ્રાન્ઝિસ્ટરની સંજ્ઞા દોરી શકીએ. હવે કેટલાક ઉદાહરણનો મહાવરો કરીએ. અહીં તમારી પાસે બે ટ્રાન્ઝિસ્ટર છે. વિડિયો અટકાવો અને આમાંથી કયું ટ્રાન્ઝિસ્ટર એનપીએન છે અને કયું પીએનપી છે તે ઓળખવાનો પ્રયત્ન કરો, અને સાથે જ એ પણ જુઓ કે તમે તેમાં કલેક્ટર, બેઝ અને એમીટરને ઓળખી શકો છો કે નહીં. આનાથી શરૂઆત કરીએ. તમે આ છેડા આગળ એરોને જોઈ શકો છો, માટે આ છેડો એમીટર થશે. અહીં આ બેઝ થશે. બેઝને ઓળખવો સરળ છે અને આ છેડો કલેક્ટર થાય. હવે હું હંમેશા યાદ રાખું છું કે વિદ્યુત પ્રવાહ પીથી એન તરફ વહે છે. વિદ્યુત પ્રવાહ હંમેશા પીથી એન તરફ વહે છે, માટે આ છેડો પી થશે અને આ છેડો એન થાય. હવે જો આ પી અને આ એન હોય તો આ પણ પી જ થશે. તેથી આ ટ્રાન્ઝિસ્ટર પી એન પી છે. હવે આપણે આ બીજું ઉદાહરણ જોઈએ. અહીં એરો આ છેડા આગળ છે, માટે આ એમીટર થશે, આ બેઝ થશે અને આ કલેક્ટર થશે. ફરીથી વિદ્યુત પ્રવાહ હંમેશા પીથી એનમાં જાય છે, માટે આ છેડો પી થશે અને આ છેડો એન થાય. જો આ પી હોય અને આ એન હોય તો અહીં આ પણ એન થવું જોઈએ. માટે આ ટ્રાન્ઝિસ્ટર એન પી એન છે. મને હંમેશા એક વાતનો પ્રશ્ન થાય છે કે ટ્રાન્ઝિસ્ટરની સંજ્ઞા આ જ પ્રમાણે કેમ લેવામાં આવે છે? આ ચિત્ર કદાચ તેનો જવાબ આપી શકે. અહીં આ દુનિયામાં બનાવવામાં આવેલું સૌથી પહેલું ટ્રાન્ઝિસ્ટર છે. આપણી પાસે અત્યારે જે ટ્રાન્ઝિસ્ટર છે તેના કરતાં આ થોડું જુદું દેખાય છે અને આ કઈ રીતે કામ કરે છે તેના વિશે આપણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અત્યારે આપણે તેનો ઉપયોગ કરતા નથી. પરંતુ તમે અહીં આ નાના ત્રિકોણ જેવું કંઈક જોઈ શકો. હવે અહીં આ જે ધાતુનો છેડો છે તે એમીટર છે. અહીં આ ધાતુનો છેડો એમીટર છે. ત્યારબાદ અહીં જે ધાતુનો બીજો છેડો છે તે કલેક્ટર છે. અને હવે આ એમીટર અને કલેક્ટરના છેડા આ કોઈક પદાર્થને દબાવી રહ્યા છે. તેઓએ તે સમયે અહીં આ પદાર્થ તરીકે જર્મેનિયમનો ઉપયોગ કર્યો હતો, જે અર્ધવાહક છે અને આપણે તેને બેઝ કહીશું. અને પછી અર્ધવાહકને કોપરના ટુકડા પર મૂકવામાં આવ્યું છે. પરંતુ તમે અહીં જોઈ શકો કે આ સંજ્ઞા ક્યાંથી આવે છે. એમીટર અને કલેક્ટરના છેડાઓ બેઝ સાથે આ રીતે જોડાયેલા છે. અને આ ચિત્ર આપણને એ પણ જણાવે છે કે આને બેઝ જ કેમ કહેવામાં આવે છે. આપણે હાલના સમયમાં જે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરીએ છીએ તેને જોઈએ તો આ વચ્ચેના સ્તરને બેઝ કેમ કહેવામાં આવે છે તે સમજાતું નથી. પરંતુ જો આપણે આ ચિત્રને જોઈએ તો અહીં એમીટર અને કલેક્ટર આ પાયાના છેડા સાથે જોડાયેલા છે, માટે જ આપણે તેને બેઝ કહીએ છીએ. મારા ખ્યાલથી જ્યારે તેમણે ટ્રાન્ઝિસ્ટર બનાવ્યું હશે ત્યારે આ પ્રકારના નામ આપ્યા હશે અને આપણે અત્યાર સુધી તે જ નામોનો ઉપયોગ કરતા આવ્યા છીએ.